નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડીમાં હિન્દુ મુસ્લિમના એકતાના પ્રતીક એવા સૈયદ પીર હઝરત અહેમદ હુસૈન જાફરી ઉર્ફે બાલાપીર બાવાનું સંદલ શરીફ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના ઈશાની નમાઝ બાદ રાખવામાં આવેલ છે અને સંદલ શરીફ પછી સૈયદ અહેમદ હુસૈન જાફરી મશાયક બાલાપીર બાવા ઉર્સ યાને કે મેળાનો પ્રારંભ થશે. દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો અને વડીલોને પધારવા ભાવભીનું આમંત્રણ આપવામાં આવે છે. દરેક વર્ષની માફક આ વર્ષે પણ ભાઈચારો જળવાઈ રહે તેવી દરેક નાગરિકોને નમ્ર વિનંતી કરવામાં આવે છે. ઉર્સમાં યાને કે મેળામાં દરેક નાગરિકોએ સાથ સહકાર અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી પણ અપીલ કરવામાં આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ દરેક નાગરિકોને વિનંતી કરવામાં આવે છે. તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસથી તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધી ઉર્સ યાને કે મેળો ચાલુ રહેશે. ગુજરાત અને ગુજરાત બહારથી આવતા દરેક નાગરિકોને કડીમાં સૈયદ અહેમદ હુસૈન જાફરી ઉર્ફે બાલાપીર બાવાના મેળામાં પધારવા એવા ટ્રસ્ટી કાસમસા રમજાનીસા મોમીન કાદરભાઈ પીરભાઈ તથા દિવાન ઉર્ફે સદ્દામ બાપુ તરફથી ભાવભીનું આમંત્રણ છે. રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. કડીના અંદર આવેલ હજરત પીર અહેમદ હુસૈન ઉર્ફે બાલાપીર રહેમતુલ્લાહ અલૈહ સરકારનું ઉર્સની ઉજવણી વર્ષો વર્ષની જેમ આ વર્ષ બી ઉજવવામાં આવે છે. તો હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા બાલાપીર બાવા રહેમતુલ્લાહ અલૈહનું સંદલ શરીફ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસથી ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધી પાંચ દિવસનો ઉર્સ મેળો યોજાવાનો છે. તો ગુજરાતમાંથી આવતા તથા ગુજરાત બહારથી આવતા તમામ મુરીદ ભક્તોને બાલાપીર દરગાહ ટ્રસ્ટ તરફથી ભાવભીનું આમંત્રણ છે અને હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા બાલાપીર બાબા રહેમતુલ્લાહ અલૈહનું ભાઈચારાથી દર વર્ષેની જેમ આ વર્ષ બી ઉજવવાનું નક્કી કરેલ છે. તો આપ સૌને મુરીદ ભક્તો ભાઈઓને આવવા ભાવભીનું અમારું આમંત્રણ છે. સદ્દામ દીવાન, બાલાપીર દરગાહ ટ્રસ્ટ, કડી.